RC Gami ચેનલમાં સ્વાગત છે બધા મિત્રોનું. સોરી સાથે આ સોળી હે મિત્રો. અત્યારે ચોમાસાના પાકમાં બહુ મીઠી મીઠી હોય હો. પાછી ચોરીને આમે ચોરીને ખાવાની તો મજા જ અલગ હોય ને. જે આપ તમે લોકેશન જોઈ રહ્યા છો તે પટેલકા ગામની નજીક જ ગામનું લોકેશન છે, કેહુર કિંગના પાડોશીના ગામનું. હા, કેસુર કિંગની આ તરફ જો આ બાજુ વાડીઓ છે એમની. આ જે સેમ તમે જોઈ રહ્યા છો જે સીમ છે બાકોડી ગામને, બાકોડીના પાટિયાની નજીક જ આ તરફ હાઈવે રોડ છે. જ્યાં ઉર્જાનો પંખો ફરે ને ત્યાં એ તરફ હાઈવે રોડ. અને આથી સામેની તરફ કેસુર કિંગની વાડીઓ પણ આ તરફ જ છે બાજુમાં. કેસુર કિંગની ઇલાકો હોય એમાં કંઈ ઘટે? જો ને ચારે બાજુ કેવો નજારો છે. કેમેરામેન કે આવડી ગયું તને કેમેરામેન? ક્યાં કેહુર કિંગની વાડી કઈ બાજુ છે? કઈ બાજુ?
આમ.
આમ સીધે અહીંથી જવાય ને કેહુર કિંગની વાડીએ?
હા.
આવું તારે?
હા.
ડ્રાઈવર સાડી તો ગયો, હવે આવડતું હોય કે ના આવડતું હોય, ઠક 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 કરતો ચાલુ કરી દીધું જો. એ હા, ને તો આવડી ગયો હે. અને 200 રૂપિયા મૂલે લઈ જાવ છે હો.
નહીં, એક બાજુના ખેતરમાં સોળી છે, સોળી. સોળી મતલબ હમણાં બતાવું તમને. સોળી છે પણ ચોરીને ખાવાની હે, સમજી ગયા તમે? આમાં ક્યાં કેટલામાં જ હતી. જો આ રહી, આ સોળી છે. આ બાજુના ખેતર હર્યું હોય માલિકનું. ને સોળીને ખાવાની વસ્તુ હોય ને તો બહુ જાજી ના લેવાય, ત્રણ ચાર લઈ લેવાય. દેખી જાય ને પાછા વાહા ભાંગી નાખીએ. ઓ સુપર હો, મસ્ત સોરી છે. ખાઈ નાખી ચોરી. આવડી આવડી હો, ઘણી બધી થઈ ગઈ, પણ આમ ચોરીને ખાવાની હોય ને તો બહુ વધુ ના ખવાય, ઉપાડી દે. વધારે જો લઈને ભાગીએ ને તો વાહા ભાંગી નાખે. હા, કેમ કે એને બિચારા હું મહેનત કરી કરીને વાવ્યું હોય, એટલે વધારે ચોરીની ચોરી નહીં કરવાની. બે ત્રણે જ ઉપાડી હો, બીજી વધારે નથી લીધી. ના, જાજી નહીં ખાવાની. ખાવામાં મિત્રો હંમેશા સંતોષ રાખવો જોઈએ. હું છે ને બધે બપોરનો સમય થઈ ગયો, જમવાનો ટાઈમ, તો વધારે નહીં ખાવાનું. ત્રણ ચાર, ચારથી પાંચ ચોરી ખાઈ લેવાની, એટલે હાલે યાર. તમારા ભાઈને વધારે નથી ખાવું જોઈતું યાર. જો આટલું જ હોય, ત્રણ ચાર સોડી. કુણી કુણી બહુ સુપર હો. જોઉં તો આ બાજુ ધડ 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 કરતી ગાડી આવે. જમવાની તો એવું હોય? જો આ તો જમવાની ના પડે, બોલો. ખેતરમાં મગફળી એવી છે ને જોરદાર, બહુ મગફળી હો, મસ્ત છે. હા યાર, જમવાની ના પાડી દીધી, બોલો. આટલી સરસ મગફળી જોઈને જમી તો લેવાની યાર ટાણે. પેલા પેટનું તો કરવું ને, પછી વેઠ. વેઠ એટલે કે કામ. કામ તો બધાને કરવું જ પડે ને યાર. આ હું પણ જોઉં ને, વાહે શું કે આ ઠેલી ટીંગાડી લીધી.
ઘર ભેગું થાને ભાઈ.
આમાં નેદ નાખવું પડે, નેદ. આ જે ખેતરોમાં બધામાં હોય ને ખડ, આમાં વાહે નાખી દેવાનું, ટીંગાતું આવે. સોરી હો, કેમ કે તમને સોરી ખાવાની સલાહ જ ન કરી.
ક્યાંથી ચલા કરે યાર? 4-5 સોરી હતી, એમાંથી ક્યાંથી હું તમને ચલા કરવી? જો સામેનું બેકગ્રાઉન્ડ દેખાય ત્યાં આટલામાં જ મગફળી નબળી હતી, કેમ કે હમણાં વરસાદ બહુ હતો ને. બાકી તો વાંધો નથી. હવે તો આ ધોમ તડકો, સૂરજ દાદા તપી ગયા ને એટલે હવે માંડવી એકદમ હાઈ ક્લાસ બની જવાની છે, સુપર બની જાય હો. જો ને આમ અત્યારથી જ મગફળીની રોનક જો. જમવાની તૈયારીમાં હાલે. હા, જમી નાખો, જમવાનું.
મારો ફોટો પાડ્યો ને.
હા, તારો ફોટો પાડી લઉં, લે દેખાય.
મારે ક્યાંય મને હું થોડુંક જ ખાય.
ચાલુ જ છે ને તો.
હા, ઓયડીમાં લઈ ગયા તે રહેતો નતો.
હું તો રમતો
રડતો તો આખી ત્યાં લેવા ઓયડીમાં બીતો તો.
આમ રતા.
રમતો તો.
વાટકે તો લૂસ.
જાય આમાં એ મારું ના લઈ જાય.
હાલ મારી દીકરો એક ઈ ટેગ ટંગાઈ ન હોય.
તો નીચેમાં વહી જાઉં.
હજી મગનું લઈ લીધું.
નીચે જો.
હવે વાટકે વધારે.
હા હા.
હા, રહ્યો.
ચાલો ખીચડી ખાવા.